નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરમાં ચોરીની બાઇક સાથે એક યુવકને ઝડપી પાડતી એલસીબી. અંકલેશ્વરની એસએ મોટર્સ નજીકથી ભરૂચ એલસીબી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ચોરીની બાઇક સાથે એક યુવકને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન અંકલેશ્વર એલસીબી ઓફિસ બહાર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન મહાવીર ટર્નિંગ તરફથી એક યુવક નંબર પ્લેટ વગરની સ્પ્લેન્ડર બાઇક લઈને આવતો દેખાતા તેને રોકી લઈ તેની પાસે બાઇકના બિલ કે આધાર પુરાવા રજૂ કરવા જણાવ્યા હતા. તેને રજૂ ન કર્યા હોવાથી પોલીસે તેની કડક પૂછપરછ કરતા તે ભડકોદરા ગામનો રોલવિન બિસ્ત્રી વસાવા હોવાનું જણાવ્યું હતું. બાઇકની વધુ પૂછપરછ કરતા તેણે આ બાઇક ભડકોદરા ગામેથી પંદર દિવસ પહેલાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. એલસીબી પોલીસે તેની અટકાયત કરી જીઆઈડીસી પોલીસને હવાલે કર્યો હતો. એડીનું સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.